નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ઓછા તેલમાં બનતો નાયલોન પૌવાનો ચેવડો બનાવીશું. તો આ ચેવડો ખૂબ જ ટેસ્ટી હોય છે. તે ઉપરાંત આપણે તેને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ અને જો બહારગામ જવાનું હોય પિકનિક પર તો આ ચેવડો ખૂબ જ કામ લાગે છે અને ચા સાથે પણ તે બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ફટાફટ રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં આ રીતના નાયલોન પૌવા લેવાના છે. એકદમ પાતળા આવે છે અને પહોળા પણ હોય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. આ રીતના નાયલોન પૌવા લેવાના છે અને રેગ્યુલર પૌવા પણ હું તમને બતાવી દઉં કે કેવા હોય છે. તો રેગ્યુલર પૌવા આ રીતના સહેજ જાડા હોય છે અને નાની સાઇઝના હોય છે. તો આ પૌવાનો ઉપયોગ આપણે બટેટા પૌવામાં કરીએ છીએ, એ જ છે આ પૌવા. અને આ નાયલોન પૌવા એકદમ પાતળા અને એકદમ હલકા હોય છે, જે પચવામાં પણ ખૂબ જ સહેલા હોય છે. તો હવે આ પૌવા લઈ લીધા પછી આપણે સૌથી પહેલાં તો કામ આપણે એને ચાળી લેવાનું છે. જો તમે પૌવા કોઈ પણ વાપરો તો સૌથી પહેલાં એને ચોક્કસ ચાળી લેજો, જેથી તેમાં જે ઝીણું કચરું છે અથવા તો કોઈ જીવાત હશે તો પણ તરત ચાયણાની નીચે પડશે, એટલે આપણને તરત જ દેખાશે. ઘણીવાર પૌવામાં સફેદ ઈયળો પણ થતી હોય છે. ઘણા લાંબા સમય સુધી જો તમે એનો ઉપયોગ ના કરો તો એમાં ચોક્કસ જીવાતો પડી જાય છે. એટલે સૌથી પહેલાં તો એને ચાળી લેવું. ચાળવાથી શું થશે કે તેમાં રહેલો ઝીણો કચરો પણ એકદમ સરળતાથી નીચે પડી જશે અને એમાં એક નજર પણ ચોક્કસ કરી લેવી અને હાથેથી જે કાંઈ કચરો હોય એ કાઢીને અલગ કરી દેવો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો એકદમ ઝીણો ભૂકો છે તે અલગ નીકળી ગયો છે અને પૌવા એકદમ સાફ થઈ ગયા છે. તો હવે આપણે એને શેકવાના છે. તો શેકવા માટે આપણે એક મોટા વાસણમાં એને એડ કરવાના છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને એકદમ ધીમી આંચ પર એને બરાબર ક્રિસ્પી ના થાય ત્યાં સુધી એને શેકવાના છે. એકદમ ક્રિસ્પી થવા જોઈએ. તમે અત્યારે પૌવાને જોઈ રહ્યા છો, એકદમ ચપ્પટ અને પહોળા છે. જેમ જેમ શેકાશે ને એમ એ થોડાક વળી જશે અને એનો આકાર પણ થોડોક આડો અવળો થઈ જશે. એટલે હવે આપણે એકદમ ધીમી આંચ પર ધીમે ધીમે ચારે બાજુ હલાવતા રહી અને એને બરાબર શેકી લેવાના છે. અને શેક્યા પછી આપણે ચેક કરી લેવાનું છે કે તે બરાબર શેકાઈ ગયા છે કે નહીં. તો તમે આ રીતે તોડો ને તો તરત જ તૂટી જવા જોઈએ અને જો શેકાયા નહીં હોય ને તો સહેજ ચવડાઈ ગયેલા અથવા તો સહેજ હવાઈ ગયા હોય એવું લાગશે આપણને. એટલે આ રીતે ચેક કરી લેવાનું છે અને સતત હલાવતા રહી અને ધીમી આંચ પર શેક્યા કરવાનું છે. તમે જોશો કે એનો આકાર એકદમ બદલાઈ જશે. જો બરાબર શેકાઈ ગયા હશે તો બધા પૌવા એક સરખા આડા અવળા વળી જશે અને ઊંચા નીચા થઈ જશે. તમે જોઈ શકો છો હવે એનો આકાર એકદમ બદલાઈ ગયો છે. પહેલાં એકદમ સપાટ હતા, હવે એકદમ વળી ગયા છે. હવે આપણે બીજી તૈયારીઓ કરીએ. તો પૌવા ગરમ જ રાખવાના છે. ત્યારબાદ તરત જ આપણે થોડીક આ રીતે સિંગ તળી લેવાની છે. જોઈતા પ્રમાણમાં થોડીક લેવાની છે. મેં અહીંયા અડધી વાટકી જેટલી સિંગ લીધી છે અને અડધી વાટકી જેટલા દાળિયા પણ લીધા છે. તમે ઈચ્છો તો એમાં કાજુ અને બદામ પણ એડ કરી શકો છો, જેથી એ વધારે હેલ્થી અને વધારે પૌષ્ટિક બનશે. તો મેં અહીંયા સિંગ અને દાળિયા જ લીધા છે. તે ઉપરાંત તલનું પણ આમાં ઉપયોગ કર્યો છે. તો આ રીતે સિંગ બરાબર તળાઈ જાય એટલે એને અલગ કરી લેવાની છે. વધારે નથી તળવાની, જો વધારે તળાઈ જશે તો એનો સ્વાદ એકદમ ખરાબ થઈ જશે. એટલા માટે આપણે એનો થોડોક કલર ચેન્જ થાય એટલે તરત જ એને ગરમ તેલમાંથી આ રીતે કાઢી લેવાની છે. હવે આપણે દાળિયાને પણ એ જ રીતે બરાબર તળી લેવાના છે. તો ચાલો, મારા દાળિયા બરાબર તળાય છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો અને શેર પણ ચોક્કસ કરજો. તો ચાલો, હવે આપણા દાળિયા પણ બરાબર તળાઈ ગયા છે. તો હવે સિંગ અને દાળિયાને અલગ રાખવાના છે. હવે આપણે કરવાનું છે વઘાર. તો વઘાર માટે મેં અહીંયા એક વઘારિયું લીધું છે. એમાં જરૂર પૂરતું તેલ લઈ અને એની અંદર મેં લીલા મરચાં આ રીતે એડ કર્યા છે. આ લીલા મરચાં એકદમ ક્રિસ્પી ના થાય ને ત્યાં સુધી એને બરાબર તળાવા દેવાના છે. હવે એકદમ ચારે બાજુથી ક્રિસ્પી થઈ જશે ને એટલે પછી બીજી વસ્તુ આમાં એડ કરવાની છે. તો ચાલો, હવે આપણા મરચાં બરાબર ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે એમાં લીમડાના પાન એડ કરવાના છે. લીમડાના પાન એડ કર્યા પછી એક ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે આની અંદર. ત્યારબાદ હવે આપણે છેલ્લે તલ એડ કરવાના છે. તલ એટલા માટે છેલ્લે એડ કરવાના છે કારણ કે તલ તડાતડ તડાતડ બધે કૂદાકૂદ કરવા માંડે અને ચારે બાજુ ઉડવા માંડે છે. એટલે જેવા તલ એડ કરીએ કે તે તરત જ તે બધો વઘાર આપણે જે શેકેલા પૌવા છે તેની અંદર એડ કરી દેવાનો છે અને જે સિંગ અને દાળિયા પણ તળીને અલગ રાખ્યા છે તે પણ તરત જ એડ કરી અને બધી વસ્તુને ગરમ હોય ત્યારે જ તરત જ હલાવવા માંડવાનું છે. તે ઉપરાંત તમને જો હળદર ઓછી લાગે તો હળદર એડ કરી શકો છો અને લાલ મરચું જો તમે ઈચ્છો તો એમાં એડ કરી શકો છો. તે ઉપરાંત મેં અહીંયા ખટાશ માટે બે ચપટી જેટલા લીંબુના ફૂલને વાટીને આમાં એડ કરી દીધા છે. આ બધી વસ્તુ ગરમ હશે ને તો બહુ સરસ રીતે મિક્સ થઈ જશે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. તો ચાલો, હવે હું ફટાફટ મિક્સ કરી લઉં છું એટલે આપણો પૌવાનો ચેવડો તૈયાર થઈ જશે બહુ ઓછા ટાઈમમાં અને બહુ ઓછા તેલમાં અને એકદમ લાંબા સમય સુધી સારો રહે તેવો આ પૌવાનો ચેવડો મને તો બહુ જ ભાવે છે. બીજા કોને કોને ભાવે છે મને ચોક્કસ કોમેન્ટ કરજો. તો ચાલો, આ પૌવાનો ચેવડો ચા સાથે પણ બહુ ટેસ્ટી લાગે છે અને ડબ્બામાં ભરીને લઈ જઈશું ને ક્યાંક બહારગામ તો પણ જરાક પણ નહીં બગડે અને એવું ને એવું રહેશે. તો ચાલો, આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.